સનાતન ધર્મની જય. દરેક સંત ભક્તને પ્રણામ. સત્સંગ એક એવી ધારા છે જેમાંથી ધ્યાન પણ પ્રગટ થાય છે અને એ ધ્યાનરૂપી જે ધારા છે આ દ્વારા સદગુરુનો સંદેશ આપણને સતલોકનો સંભળાવે છે. તો સત્સંગરૂપી આપણું એક સિદ્ધ આસન છે અને એક સ્થિરતાએ એ આસન ઉપર સાધક બેસે છે અને સત્સંગરૂપી જે ધારા છે એ દ્વારા દ્વારા સદગુરુના શબ્દોમાં એક ધ્યાનથી એ સતલોકનો સંદેશો શ્રવણ કરે છે, જેનાથી પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે. અને ગુરુગમ રૂપી વાતો જે સદગુરુના મુખમાંથી નીકળતો એક એક શબ્દ સાધક જ્યારે ઝીલે છે અને પ્રેમથી અને ભાવથી જ્યારે એ શબ્દને પકડાય છે, સુરત નુરતથી જ્યારે એ શબ્દ પકડી જ્યારે અંતકરણમાં એને સ્થાપે છે સાધક, ત્યારે જ એમાંથી એ શબ્દમાંથી અંકુર રૂપી જે પ્રેમ પ્રગટ થાય છે, ઈશ્વર ઉપરનો જે ભાવ પ્રગટ થાય છે, એ જ અવિચળ પ્રેમ છે. અને એમાંથી જ પ્રેમ લક્ષણા ભક્તિ સાધકને જ્યારે પ્રગટ થાય અને એવી જિજ્ઞાસા પણ એને જાગૃત થઈ જાય છે સાધકને સદગુરુ. અને એ વાતો સાંભળ્યા પછી એ સાધકની તૃષ્ણા મટી જાય છે અને બીજી વાતો એને પછી ભાવેની વિષયોની. પછી ઉરમાં જ્યારે સાધકને પ્રેમ જાગે પછી એને કોઈ મિષ્ટાન ભોજન પણ ભાવે નહીં, એ હરિના ઉપરના પ્રેમથી એની ભૂખ ભાંગી જાય છે અને આનંદ ન માય એના ઉરમાં, અને પછી જાળવીને રાખે એની સુરતામાં અને નૂરતામાં. અને સુરતા સડે ત્રિગુણની માય અને ત્રિગુણને શુદ્ધ કરી પછી એ જ સુરતા ત્રિકુટીમાં પહોંચે છે. અને પછી જ સાધકની અરસપરસ એક તાર મળી જાય અને તન મન તો ધરી દેશે ગુરુના શરણમાં, અને ત્યારે જ માયલું મન પીંગળી જાય છે. અને આવા જ સતગુરુના જે અનુભવોમાં અનેક શક્તિ પણ પડી છે, પણ ગુરુના વસનોમાં રહેવું એ જરૂરી છે. અને ગુરુના વસનમાં રહેવાથી જ આપણને આ અનુભવ થાય છે. આ સત્યની ખોજ છે.
અને આ અનુભવ ન થાય ત્યાં સુધી ગોળ કેટલો મીઠો છે એની ખબર ના પડે. અને ગોળ ચાખવાથી જ આપણને જે અનુભવ થાય એની જાણ પણ અલગ હોય છે. અને આવો અનુભવ કરનાર સાધક સદાયને માટે ચેતનમય રહેશે અને સત્યની પણ પ્રાપ્તિ કર્યા સિવાય બીજો કોઈ માર્ગ પણ નથી. અને આપણી આ ભૌતિક સંપત્તિ જે છે એ તો સદાયને માટે નાશવંત જ છે, એને ભોગવવી જરૂરી છે આપણું જીવન નિર્માણ કરવા માટે, પણ એમાં પ્રીત નહીં જોડવી. પ્રીત તો કેવલ વસનમાં રાખવી અને વસનને સાથે રહેવું અને છોડવું નહીં નામ. અને જ્યારે વસનમાં પ્રીત બંધાશે ત્યારે જ હું અને તારું એક થઈ જશે. અને હું અને તારું જ્યારે એક થાય ત્યારે જ શૂન્ય પ્રગટ થાય અને ત્યારે જ શબ્દરૂપી હંસ પ્રગટ થાય છે. અને હંસની ઈચ્છાએ જ પ્રાણ પણ હંસમાં સમાય છે અને શૂન્યમાંથી જ પ્રગટ થાય છે અને શૂન્યમાં જ પાછું સમાય છે. આ તો એક સદગુરુના અનુભવનો સત્સંગ છે. આ ગુરુ ગમ્ય પણ છે અને સત્યની વ્યાખ્યા કરી શકાતી નથી, પણ આ તો અનુભવ છે. અને ગુરુના જ્ઞાનનો અનુભવ જ્યારે આપણને થાય ત્યારે જ આપણને આ વસ્તુ સમજાય છે. અને જે સહજ શૂન્યમાં શૂન્ય છે એ જ અવિગતિ વિગત પણ ગુરુના અનુભવથી જ આપણને સમજાય છે. અને આ ત્રિગુણથી પાર છે, શબ્દની પણ પાર છે. આ જ સતગુરુનો સંદેશ છે અને સતગુરુની શાન છે. પણ આ જ સત્સંગ આપણને સતગુરુ સતલોકનો આવી રીતે શાનમાં સમજાવે છે. અને આ જ સંદેશ સતલોકનો સતગુરુ આપણને સમજાવે એવા સદગુરુ બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણમાં પ્રણામ. દરેક શ્રોતાજનો, ભક્તજનો, જ્ઞાનીજનો, મહાપુરુષોના શરણોમાં પ્રણામ.